જયવંતસિંહ ને કિશોરસિંહ ને ભગવતસિંહ ને આપ સૌ, દિલીપસિંહ જેઠવાને આપ સૌ મિત્રો. તો શિબિરમાં કઈ પ્રવચન ન હોય, પણ તમે બધા મુદ્દા ઉઠાવ્યા છે એના જવાબ તો દેવા પડશે ને. તો મુદ્દા ઘણા થઈ ગયા. અને કે તમે આટલા વર્ષ શું કરો છો? અને ગુમાનસિંહે નવો પ્રશ્ન ઉપાડ્યો અને એનો જવાબ દેવો પડશે. પ્રશ્ન બહુ મહત્વનો છે. ગુમાનસિંહના પ્રશ્નથી શરૂઆત કરું કે રાજકીય વર્ચસ્વ કેવી રીતે ઘટે, કેવી રીતે વધે. અત્યારે તમે ગુજરાતમાં સત્તા ઉપર છે ને, એ બધાની વસ્તી 0.5%થી ઓછી છે. અત્યારે ફોર્મ્યુલા છે, કારણ કે મોટી મોટી કાસ્ટ સામેથી બાંધતી હોય ને, સામે સામે દરબાર હોય તો કે પટેલ વાંધો, પટેલ હોય તો કે દરબાર સામે વાંધો, કે ઠાકોર હોય તો એને વાંધો, ઓલાને વાંધો. એટલે એ નાના વાળા એની સામે કોઈ વાંધો ન હોય. પણ રાજકીય વર્ચસ્વ એવી રીતે ન વધે સાહેબ. વસ્તી ગમે તેટલી હોય, કોળી વસ્તી કેટલી બધી છે, ઠાકોર વસ્તી બિગેસ્ટ કમ્યુનિટી. કોળીને ઠાકોર થઈને ગુજરાતમાં 24% છે. કેટલા છે? 24%. તો એ નથી પડતું એવું સ્થાન, એવું પડવું જોઈએ. મુખ્યમંત્રી થવા જોઈએ ખરેખર તો. એનું કારણ છે કે રાજકીય વર્ચસ્વ તમે જે રીતે માનો છો ને કે હાલો હારીએ આંદોલન કરીએ અને મત દઈને, એવી રીતે કોઈ રાજકીય વર્ચસ્વ ન થાય. તમે વિશ્વનો ઇતિહાસ વાંચતા નથી, વિચારતા નથી. રાજકીય વર્ચસ્વ થાય પોતાની પાર્ટી હોય તો બરોબર. પાર્ટી જે બીજા ઊભી કરે અને સાલી લઈને ઉભા રહે, પણ ટિકિટ દો ને, કોઈ દેવાનું છે? કાશીરામે 40 વર્ષ મહેનત કરી હતી બીએસપી ઊભી કરવા, 40 વર્ષ, અને એક પણ એના જીવનમાં એક પણ પંચાયતની ચૂંટણીમાં કોઈ ચૂંટાણા નહોતા. ત્યારે માયાવતી 4 વખત મુખ્યમંત્રી થયા, બરોબર. એટલે કોઈ પણ રાજકીય વર્ચસ્વ માટે તમારે પાર્ટી જયારે કાંઈ ન હોય ને ત્યારથી એને ભેરા હોવા જોઈએ. આપણે શું કરીએ છીએ કે કેનું રાજ આવ્યું? કોંગ્રેસ, તો કે હાલો કોંગ્રેસમાં. પછી કે ભાજપનો જમાનો હતો કે હાલો ભાજપમાં. એમાં તો ચાલ્યું લઈને ઉભું રહેવાનો જ વારો આવે ને. પાર્ટી જયારે બનતી હોય ત્યારથી તમે પાયામાં હો, સંઘર્ષ કર્યો હોય, સતત તમારે ધોકા ખાવાના હોય, ત્યારે તમે રહ્યા હોય તો તમારું પાર્ટીમાં વર્ચસ્વ થાય. સીધા તમે કદાચ તમે જોયું હશે ગુજરાતના રાજકારણમાં જે પક્ષ બદલીને આવ્યા છે એને એક વખત ટિકિટ દઈએ, એક બે વખત ટિકિટ દઈએ, એકાદ વખત મિનિસ્ટર, બે વાર પછી કે આવજો રામ રામ ટાટા, પછી કાયમનું એનું.